હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું કોફી. હું અહીં સુકલ મેથીની કોફી બનાવું છું. આપણે હવે ગેસ ચાલુ કરી. મેં અહીં પિત્તળનું નાનું એવું પ્યાલો લીધો છે, એમાં આપણે હવે મેથી એડ કરીશું. હવે આપણે આ મેથીને શેકવાની છે. જ્યાં સુધી મેથીનો કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે શેકીશું. તમે જોઈ શકો છો, આપણી મેથી શેકાવા મળી છે. તમે જે પેકેટની કોફી લ્યો છો સેમ એવી જ કોફી બનીને તૈયાર થાય છે. હવે આપણે એમાં દૂધ એડ કરીશું. મેં અહીં એક ચમચી કોફી લીધી છે, તો એની એક કપ કોફી બનશે. હવે આપણે આને પકાવીશું. હવે આપણે એમાં એક ચમચી ખાંડ એડ કરીશું. મેં અહીં નાની ચમચી ખાંડ એડ કરી છે. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને ન્યૂ વીડિયો મળી જાય. તમે કઈ રીત તમે મેથીની કોફી એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. તમે જોઈ શકો છો, કલર પણ કોફી જેવો આવ્યો છે. લાઇટ છે એટલે બહુ કલર નહીં દેખાય, બાકી કોફી જેવો કલર આવી ગયો છે. તો હવે આપણે કોફી બનીને તૈયાર છે, તો આપણે કપમાં ગાળી લઈએ. તો આવો બધા કોફી પીવા. Thank you.